તું ચિંતા ના કર, હું તને કાઢું હો.
હેડો ત્યાં ગોગ મહારાજ દર્શન બર્શન કરું. અલ્યા અલ્યા, કોણ રોવા હલ્યા મારું રે? પેલી સાઈડ જવા દેજે. પછી રોવા માં એમ જોડી જવા દેજે. આ છોકરાઓ થયું લે,
મોય પડી ગયો.
હું મોય પડી ગયું?
એનું ધરા મન બહુ ચિંતા થાય, ભૂખ જબર લાગી છે.
અલ્યા હું પડ્યો મોય?
માં ગમતું તે પડી ગયો
તને હું ગમતું તું તે પડી ગયું?
ટ્રેક્ટર.
હા, ટ્રેક્ટર પડી ગયું મોય?
ઓવા
આ સગા કાકો લાયેલા એવી ટ્રેક્ટર મોય પડ્યું?
ઓવા.
અલ્યા ચલાવતું તું કોણ?
મુ આ ખેતરમાં હું આવતો હતો ને તે ગાય ગાય આવતો હતો ને તો આ પાર્ટીમાં આવી ગયો, હું કૂદી ગયો.
તે તાર સગન કાકા ટ્રેક્ટર મોય નાખ્યું લે પાંચ લાખ નું. તો મારથી તાર હવે શું કરે કે
તમે કોકને બોલતા કે મને ટ્રેક્ટર ગાડી.
તને બોલાઈ લાવ કે? અરે હું ગમે તેમ બોલતા માણસો મને જોવા જ દે, ટ્રેક્ટર મોય શક નહીં.
હા,
ચાલ સર ટ્રેક્ટર
ઊંડું જતું રહ્યું.
તો એટલે હું ગમે થઈને બધા માણસો બોલે ભાઈ કાઢ દે ટ્રેક્ટર.
એ હા હા, જલ્દી આવજો, માર ટ્રેક્ટર ભૂસું મારી જા.
હો ને. અરે ડીઝલ નતું પુરાયું?
ભૂલી ગયો તો.
અરે એટલે હું જઉં જલ્દી આવું હાલ જ.
હા, અમાર ટ્રેક્ટર નું કોણ ગાડશે? તું ચિંતા ના કર, પેલો બોલાજો. તું રોય નહીં, રોય નહીં.
હા બધું જવા દે. તો સગન કાકા ટ્રેક્ટર મોય પડી છે ને મને જવા દે, ગમો જઈને બધા બોલતા આવું તારે, નકર ટ્રેક્ટર કાઢવું પડશે. અને નેન ચકડું ખબર ના પડે ને ટ્રેક્ટર મોય કુવામાં નાખ્યું. ગમો કોકને બોલાવતા આજે.
કોણ ભગો ભડાકા વાળો તમે જોવો ને પાછો. હું તો પેલું રીલ બનાવવા આવ્યો છું ઇન્સ્ટાગ્રામમાં રીલ. મને તો જવા દે હાલો. તો સારું લોકેશન હોય ને એ કરે રીલ બનાવું પાછું. મને તો જવા દે આજે. હા, તારી રીલ તો કેમ બનાવું? પેલું નવું નીકળે રીલ બનાવ દે. હા, બહુ ગમો તમે મને, બહુ ગમો મેમોન, બહુ ગમો.
એટલે ભાઈ એવું કરો,
અલે એ રીલ બગાડ્યું રાહુલિયા,
હું બનાવતા હતા તમે?
રીલ બનાવતો તો રીલ. તું તો હેડ્યો
ગમત હતો તો કોમ હતું,
ચમ? તારા વળી કોમ હતું? તું તો હેડ્યો
કોમ હતું. અરે સગન કાકા ટ્રેક્ટર મારી પડ્યું છે, જોવા જવું.
હમા પડ્યું લે.
અરે કુવામાં.
અલ્યા તારી કોમ ટ્રેક્ટર પડ્યું?
ઓહો, સાચું કહું.
હું ગપ્પો આલી આ પેલા સગન કાકા ઘર આગળ કુવો રહ્યો કણ.
ઓહો,
અલે તો હમણાં જ નવું લાય પાંચ લાખનું લે.
ત્યાં એમાં પડી તાણ
એવો તો ચિયો ડ્રાઈવર ગોડો હતો કિશન્યો.
છોકરો કિશન ને.
અલે ગોડો નહીં લે, એના ટ્રેક્ટર ચલાવાય?
ઓહો,
હમણાં નવું ટ્રેક્ટર લાયા હી રહ્યા.
એટલે એને મય નાખી તાન કુવામાં
અલે આ તારી તો લોચા નહીં પડ્યા.
લોચા જ પડ્યા છે. તાન શું કરશું?
તું એમ કર, જા પેલા સગન કાકો ઈવન ઘેર ઈકન ચોક ગોમમાં ઈકન બેઠા તો બોલતા હું એટલી કરી ઈકન જઉં કુવા પહાણ.
હારું હેડો, તમે બોલતા આવું તાણ.
હો તું બોલતા જા.
સારું.
મારો બેટો આ તો કિશન્યો જબર ડ્રાઈવર હાલ્યા, કોઈ કોઈને કુવામાં ટ્રેક્ટર નાખી લ્યો. હવે તને જોઈએ આપણે તાણ કુવામાં ટ્રેક્ટર પડ્યું છે, આપણે તો કાઢી તો નહીં એકતા, પણ જોઈએ તો ખરા કે. હેડો પહેલી વાર વાપર્યો. હેડો તને જોઈએ. અને પહેલી વાર વાપર્યું પાછું કે કુવામાં ટ્રેક્ટર પડી. કોઈ કોઈ નહીં, હું તો વાપર્યું તું કુવામાં ડેટકો પડે, કુવામાં કાચબો પડે, આ વાળી કેવું કુવામાં ટ્રેક્ટર પડ્યું. હેડો તને જોઈએ ટ્રેક્ટર જોઈએ. ટ્રેક્ટર ટ્રેક્ટર મારા બેટા સગન કાકો બેહારવા ના પાડતા હતા, પણ ઈવન છોકરાએ જોયું ટ્રેક્ટર મોય નાખ્યું. ઈવન છોકરો મારો બેટો નેન ચકલો પણ ખતરનાક છે પાછો. મને તો બટન વાઈ દેવા દે ને ક્યાં તો મારા બેટા રાજી થઈને બટન ખોલીને આવી જાય. પણ સગન કાકો નહીં હોય તાની મને ટ્રેક્ટર ચલાવી છે પાછું. થોડું થોડું આવડતું તું, શું કા ચલાવવું પડે. ચાલો આપણે જઈએ જો. પેલા મારો બેટો કિશનને જબર ડ્રાઈવર હો. મને તો ગોગ મહારાજના દર્શન કરી દે. જય ગોગ મહારાજ. સારું કરજો. હવે ટ્રેક્ટર ચોયું પડ્યું છે મને જોવા દેજે. ઓહો, કિશન તો બેઠા બેઠા મારા બેટા રોઈ છે ગાયન કોઈ કોઈ ખબર પડતી નહીં. જવા દેજે કિશન એટલે ખબર પડશે.
એ પેલો પૂજા મારી જો કોઈ એકલા જાના આવશે.
અરે કિશન, હું ચમ રોયો લે?
અંદર ટ્રેક્ટર પડ્યો.
ઓમ કરજે, ઓમ કરજે. અરે તાર કિશન કોઈ દેખાતું તો નહીં કુવામાં.
હમ. અંદર ડૂબી ગયો.
અલે આ વાત તો આચી ડૂબી ગયું, પણ મોય ના પડ્યું,
ઓય તે ગાય ગામ જોતો જોતો હતો, પલટી મારી ગયું.
પલટી અંગાત પડ્યું, કુએ તૂટ્યો નહીં ને ઓમ ઓમ કઈ ઓમ ઊંધું પડ્યું છે.
હા
એવું કેવું?
હા, હું તો કૂદકો મારી ગયો.
અને તું ચેના બચી ગયો થા? કોઈ જલી નતું ને હું કર રોટવું જલી ગયો ચોક ઓમથી ગાય ગાય તો તે.
હા હવે હા,
અલે આ વાત વાપર, રોય નહીં હવે. પણ અલે આ તારા કાકાને ખબર?
પણ એને ભૂખ લાગી છે તો નતું પુરાયું,
એટલે ડીઝલ તું પુરાયું? અરે હાય હાય હાય, ડીઝલ નહીં પુરાઈ લેવાને લે.
ભૂલી ગયો તો.
હું તું એ તાણ આ બાજુ આ બાજુ ચોકમાં તું એ તો પડે તો અમુક કહું ટ્રેક્ટરને ટાયર હતો ને, હોવા પાછું મુકો ટાયર બાયર ના તું ઇંધન ચલાવતો હોય તો કેવું?
હા, હવે
હવે આનું તો ટ્રેક્ટર કાઢી કે ના આપણે કાકો વાહન તો થતા પણ આપણે એમ કરીએ. એટલે મારે થોડું કોમ હ, એમ કરું હું રહ્યો ને તો પેલો ભાઈ કેમ બોલાવા, તે ટ્રેક્ટર લઈ બીજું ટ્રેક્ટર હોય તો બીજું આમ ખેંચી નહીં કાઢવું પડે.
હા. હમ. અ
આમ બીજું ટ્રેક્ટર હોય તો આમ ટ્રેક્ટર ખેંચીને કાઢે કહો, તારી ને કરશે કે હચી ના કરશે. એમ કે હું બીજું ટ્રેક્ટર લેવા જઉં હો, અને મારે કદાચ પાણી વળવાનું, જો પાણી નહીં વળે ને તો આવ્યો, અને જો વર્ષે તો નહીં આવું બરોબર ને તાર કાકા મોકલું સગન કાકા હો.
હમ. હા. હમ. હા.
હા હેડ મને જવા દે હેડ, તું વરાસી બે કોઈ કાઢી ના જાય.
હા.
પાંચ લાખનો સવાલ છે પાછો.
આટલા જ બેહી રહું.
ઓહો મારા બેટો કિશનને જબર ડ્રાઈવર હો તું, મને ગમી ગયો.
હા.
ટ્રેક્ટર કુવામાં નાખવું એ જતાની વાત છે.
હા.
તું બે રે, હું આવું છું હો.
હા.
એ હે મણિયારો મણિયારો હું એ કરું ને કોઈ મારું લ્યાજીઓ મણિયારા કે હોવે હોવે મારું લ્યાજીઓ મણિયારા. હું પેલા એવો ગાયન ગાતો ને મને માની શકન, પણ વાત પતી ગઈ. પેલા તો હું કલાકાર હતો, એવો ગીતો એવો ગીતો ગાયો ને તે તમે જોવો ને એવો ડાન્સ કર્યો ડાન્સ કર્યો તે આખું સ્ટેજ લઈને ભય પડ્યો. તારની મારી કેડે બેડે ભઈ જાય ને તે ગાયન ગાયન બંધ કરી નાખ્યું અને પાછી ખેતી કરવાનું ચાલુ કર્યું પાછું. શું કેવું તમારું? આપણા પાછા પૂંજા ફેદવાના છીએ પણ પાવડો ભૂલી ના છીએ, શું કરવાનું કયો? અને આ મોટા મોટા ખોટ ભાગવાના છીએ આવા પાછા પેલા શું કહેવાય એરંડા બાપા માટે. બાપા રે ભાઈ ગયો હાથ, કોઈ જોઈ જ નહીં રહ્યું ને, નકલ ઓછા પછી પાછા એટલે ફટફટ્યા. આ પૂંજા તો ફેદવા નહીં, પણ મને આગળ જવા દે પેલું પેલું મને તો એક બીજું ગીત લલકાવા દે. પેલા હા પેલું પિક્ચર જોયું તું ને અમે થિયેટરમાં પાછું એર્યું એ હુજડી હુજડી હો મેરા મન તું સે મારી હુજડી રે હું તારો મેરા મન. અલે મારું બેટું તમે જુઓ ને, આ મારા આમાં તો એરંડા બાબા નહીં, પણ ટ્રેક્ટર તો હું મારું ઘરનું લાવ્યો છું. પણ તમે જુઓ તો ટ્રેક્ટરમાં હરામજોર થોડું ચકલું ડીઝલ વધ્યું છે, એવું કરવાનું. હું કમરા ડીઝલ પુરાઈને પછી શેડવા લાવું. પાછું પેલા કિશન્યાને શીખવાડ્યું છે કે હવળા હવળા ટ્રેક્ટર ચલાવજે પાછો, પણ ઘેર તો કોઈ ચલાવતો ના પાછો, ચોક ના હોય ને પાછો છોડી મેલે કોકના ઘઉં બમ. અરે ઘઉં તો ના હોય પણ કોકના કપામ શેડી નાખે તો ગાડી વાપરવા ના થાય. એટલે ને પાછો કિશનનો ડ્રાઈવર છે જબર હો, હવળા હવળા ચલાવે પાછો. અને હું એ જબર ચલાવું પાછો. એકદા તો કિશને તમે જોવો તો ટ્રેક્ટર કોઈ મારી મેલેલું ને અડધી રાતે, તે તમે જોવા તો ઊંધું ચલાવે, ટોલી વાળો આખી ટોલી ઓમ જાય. અને પેલા ગામવાળો કહે એટલે તમારો છોકરો ગોડો થઈ ગયો, ટ્રેક્ટર ઊંધું ચલાવે, ટોલી ઓમ જાય, તે નેટ નેટ ઊભું રાખ્યું. તમે જોવો તો શું કહેવાનું? પણ વાંધો નહીં, આપણે તો પોતાનું ટ્રેક્ટર લાવી દીધું છે ને, તે તમે જોવો તો બધી જમીન શેડાઈ રાખી છે, શેરડી તો કાઢી છે. હવે એરંડા આવું એટલે વાત પછી તો તમે જોવો તો પેલી ગાડી પડી ને એવી ગાડી લાવવાની છે. એ તો મારો બેટો પેલો જીરો ડોહો લાવ્યો છે, પણ તું વરાશ હું એવી લાવ્યો. હા એટલી કરતો મને તો હોય આ શું કરું તાર શેત હવે હવળા હવળા તો ઘેર હેડવા દે હેડ, મને તો જવા દે હેડ. હો
કાકા, સગન કાકા, ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો.
આ ચિયો આમ આપ્યો, ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો એવું કે.
અલે સગન કાકા,
અલ્યા મારું બેટું હું ગજબ થઈ ગયું લ્યા?
સગન કાકા, ના થવાનું થઈ ગયું, ના થવાનું થઈ ગયું.
અલ્યા પણ હું થયું, હું થયું ચમ બોઘા પાડી છી?
અલે સગન કાકા, ગજબ થઈ ગયું.
પણ હું થયો ગજબ?
તમે બરબાદ થઈ ગયા, તમે ભિખારી થઈ ગયા, તમે શું કરશો?
અલ્યા હું ચો ભિખારી છું? ટનાટન બૂટ પહેરે, ટનાટન પહેરણ પહેર્યું, ટનાટન પાઘડી પહેરી, ભિખારી કહેવાનો તારો હક નહીં. હું થયું કે?
કાકા પટી ગયો હવે, તમે કોઈ કામના નહીં.
અલ્યા મારા બેટો હારે તમે કહેતા કે કે બોડું ફોન આવ્યો, હું થયું કે?
શું થાય?
હું થયું સાલ્યા? પણ કોઈ કહેતો ખરો.
કિશને એવું કામ કર્યું હોય ને તે ગજબ થઈ જાય એવું.
અલ્યા મારા બેટા કિશને જબર દારૂ જ નહીં પીજો લ્યા.
તારું નહીં બીજા ના કરવાનું કામ કર્યું છે એને.
અલ્યા ના કરવાનું કામ તો અને મારો બેટો શું કર્યું છે? કોકના ખેતરમાં ચોરી બોરી જ નહીં કરી લ્યા. અલ્યા તો હું કર્યું છે લ્યા? કોઈ કહેતો નહીં લ્યા. અરે સાચે સાચું કે હું શું કર્યું?
એને તમારું ટ્રેક્ટર હતું ને એરું કુવામાં નાખ્યું છે.
હા શું કીધું ફેર કે?
તમારું ટ્રેક્ટર નતું, એરું કુવામાં નાખ્યું.
ઓહો હા.